આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકી એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે સારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું, એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ કે આમાં પાછું કબરાવ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. અમુક તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે, પણ અમુક એમ લખે.